ફ્રેન્ડ્સ, ફક્ત પાંચ મિનિટમાં એટલી ચટપટી વાનગી એકવાર ખાશો તો દરરોજ ફ્રેન્ડ્સ વધારે જ તમે રોટલી બનાવશો, સો ટકા મારી ગેરંટી છે. એકદમ ચટપટી, એકદમ નવી જ વાનગી છે. ફક્ત અને ફક્ત પાંચ મિનિટની અંદર સરસ મજાની આ ચટાકેદાર રેસીપી તૈયાર થશે. મેગી પિઝાને તો તમે ભૂલી જ જશો. ફ્રેન્ડ્સ, સાચી જ મારા ઘરે આ રેસીપી ખાવા માટે પડાપડી થઈ ગઈ. જે મારી બેબી છે નાની સાડા ત્રણ વર્ષની, એને પણ આ રેસીપી બહુ જ પસંદ આવી. તો આ માટે સૌથી પહેલાં આપણે લઈશું રાતની વધેલી રોટલીઓ. અત્યારે મેં ત્રણ રોટલીઓ લીધી છે. જો આ રીતે વધેલી રોટલીઓ ન હોય તો તમે તાજી તૈયાર કરીને રોટલીઓ આ રેસીપી તૈયાર કરી શકો છો. અત્યારે મેં બે રોટલીઓનો રોલ આ રીતે તૈયાર કરી લીધો છે અને બાકીની જે રોટલી વધી છે એને આપણે સાઈડમાં મૂકી દઈશું અને એનો ઉપયોગ આપણે પાછળથી કરીશું. જો બહુ બધી રોટલીઓ હોય તો તમે એકી સાથે આ રીતે રોલ વાળીને સરસ મજાનું કટિંગ કરી શકો છો. ચપ્પાની મદદથી આપણે આને કટ કરી લઈશું. તમે રફલી ચોપ પણ કરી શકો છો. જો આ રીતે પરફેક્ટ તમારે શેપ આપીને કટ ન કરવું હોય તો એકદમ રફલી તમે આના ટુકડા પણ કરી શકો છો હાથની મદદથી, બટ એ તમારે થોડાક મોટા રાખવાના. બંને રોટલીને મેં એ રીતે કટ કરી લીધી છે. હવે બસ આપણે આના જે પડ છે એ આ રીતે છૂટા પાડી દઈશું. એકદમ ઇઝીલી આના જે પડ છે એ છૂટા પડી જતા હોય છે. ચાલો હવે કઈ રીતે ફ્રેન્ડ્સ તમારે ફ્રાય કરવાનું છે ધ્યાનથી જોઈ લેજો. શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે તમારે ફાસ્ટ રાખવાની. તેલ આ રીતે થોડું ગરમ થઈ જાય ત્યારબાદ જે આપણે કટ કરી છે રોટલી એ બધી જ એકી સાથે આની અંદર ઉમેરી દઈશું. ખાસ બાબત એ તમારે ધ્યાનમાં રાખવાની કે જે તેલ છે બહુ જ વધારે પડતું ગરમ ન થયેલું હોવું જોઈએ. જો તેલ બહુ જ વધારે પડતું ગરમ થશે તો તમે જ્યારે રોટલીઓ એડ કરશો તરત જ જે એનો કલર છે વધારે પડતો ડાર્ક થઈ જશે. એટલા માટે બને ત્યાં સુધી થોડુંક તેલ ગરમ થાય તરત જ તમારે રોટલીઓ કટ કરેલી આની અંદર ઉમેરી અને આ રીતે ફ્રાય કરી લેવાની. સતત આને મિક્સ કરતા રહેવાનું. હવે જે ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ કરી દઈશું, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. જો વધારે ફાસ્ટ ઉપર કરશો તો જે આનો કલર છે બહુ જ વધારે પડતો ડાર્ક થઈ જશે અને જો તમે બહુ જ ધીમા તાપે તમે આને ફ્રાય કરશો તો આ ઝડપથી કૂક નહીં થાય અને બહુ જ ટાઈમ લાગશે. તો આપણે બને ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું અને આ રીતે વારંવાર ટર્ન કરવાનું કે જેથી બધા જ જે પડ છે એક સરખી રીતે કૂક થાય અને સરસ મજાના એકદમ ક્રિસ્પી થાય. તો ફ્રેન્ડ્સ, તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જે રોટલી છે એના જે પડ છે એકદમ ક્રિસ્પી થવા જોઈએ. તો મીડિયમ ફ્લેમ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી તમે આને ફ્રાય કરી લેજો. તો જે તેલ છે એના અંદરથી બબલ્સ આવવાના દૂર થઈ ગયા છે અને જે રોટલી છે એ પણ સરસ મજાની ક્રિસ્પી થઈ ગઈ છે અને આનો જે કલર છે એ થોડુંક ડાર્ક થયો છે. જો આનાથી થોડુંક વધારે હશે તો એનાથી કંઈ જ ફરક નહીં પડે, બટ હા, રોટલી આખી દાજી ન જવી જોઈએ એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આને પ્લેટની અંદર નીકાળી લઈશું. તમે બાળકોને આ રીતે રોટલી ફ્રાય કરીને આપશો, થોડોક ઉપરથી ચાટ મસાલો એડ કરીને, તો એમને બહુ જ પસંદ આવશે. જો ચાટ મસાલો ન હોય તો ફક્ત મરચું અને ખાંડ એડ કરી દેવાની દળેલી, બહુ જ સરસ એકદમ ટેસ્ટી લાગશે. અને મરચું ન ખાતા હોય તો ડાયરેક્ટ આ રીતે ફ્રાય કરીને પણ આપી શકાય છે, બાળકો ખુશ થઈ જશે. હવે ફ્રેન્ડ્સ, તે જ પ્રમાણે મેં એક આખી રોટલી લીધી છે તો તેને પણ આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાની.
જે ગેસની ફ્લેમ છે મીડિયમ રાખવાની, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. મીડિયમ ફ્લેમ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રેન્ડ્સ આને પણ ફ્રાય કરી લઈશું. આનો જે કલર છે એ ચેન્જ થઈ ગયો છે અને સરસ મજાની એકદમ ક્રિસ્પી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને પણ એક પ્લેટની અંદર નીકાળી લઈશું. ચાલો, હવે ફ્રેન્ડ્સ મેં લીધી છે એક સ્ટીલની પ્લેટ અને ત્યારબાદ મેં લીધું છે કોઈન પેપર. જો તમારા જોડે કોઈન પેપર ન હોય તો તમારે શું કરવાનું એ પણ હું તમને લાસ્ટમાં કહીશ. જો કોઈન પેપર હોય તો તમારે આ રીતે પ્લેટને તૈયાર કરી લેવાની, કિનારી આ રીતે સેટ કરી લેવાની અને ત્યારબાદ જે સાઈડનો ભાગ છે એને તમારે વાળતા જવાનો. આમ કરવાથી એક સરસ મજાની પ્લેટ તમે ઘરે જ તૈયાર કરી શકો છો. તો ફાઇનલી સરસ મજાની મેં પ્લેટ તૈયાર કરી લીધી. જો કોઈન પેપર ન હોય તો તમે ડાયરેક્ટ પણ આ રેસિપી પ્લેટની અંદર તૈયાર કરી શકો છો. હા, પણ કઈ પ્લેટનો તમારે ઉપયોગ કરવાનો એ હું તમને લાસ્ટમાં કહીશ. હવે જે ચિપ્સને આપણે ફ્રાય કરીને રાખી હતી, મતલબ કે તળીને રાખી હતી, એ આ પ્લેટની અંદર આપણે મૂકી દઈશું. તો બધી જ ફ્રાય કરેલી રોટલી મેં આની અંદર ગોઠવી દીધી છે એક સરખી રીતે. ફ્રેન્ડ્સ, ખરેખર એકદમ યુનિક રેસિપી છે અને મોઢામાં પાણી લાવી દે તેવી રેસિપી છે અને જે આનો ટેસ્ટ છે પીઝા બર્ગરને તો ટક્કર મારે એટલો ટેસ્ટી બનશે. હવે સારા એ પ્રમાણમાં ટોમેટો કેચઅપ એડ કરીશું. બેથી ત્રણ ચમચી જેટલો મેં આની અંદર ટોમેટો કેચઅપ આ રીતે બધી જગ્યાએ એડ કર્યો છે. હવે ઝીણી ચોપ કરેલી ઉપરથી ડુંગળી એડ કરીશું. તમને જે શાકભાજી પસંદ ન હોય એના વગર પણ તમે તૈયાર કરી શકો છો અને બીજું કોઈ શાકભાજી પસંદ હોય તો તે પણ તમે આની અંદર એડ કરી શકો છો. મકાઈને બાફીને પણ આની અંદર એડ કરી શકાય. તો ત્રણેક ચમચી જેટલી ઝીણી ચોપ કરેલી મેં ડુંગળી એડ કરી છે. હવે ઝીણું ચોપ કરેલું આપણે ટામેટું એડ કરીશું. બટ હા ફ્રેન્ડ્સ, જ્યારે તમે ટામેટું ઉમેરો છો ત્યારે જે બીજવાળો વચ્ચેનો ભાગ છે એને તમારે દૂર કરી દેવાનો. આમ કરવાથી પાણી નહીં વળે એટલા માટે, નહીં તો જે રોટલી છે એ વધારે પડતી સોફ્ટ થઈ જશે એટલા માટે બને ત્યાં સુધી જે બીજનો ભાગ છે તમારે નીકાળી દેવાનો. હવે ઉપરથી આપણે ઝીણી ચોપ કરેલી કોબીજ એડ કરીશું, એકથી બે ચમચી જેટલી. કોબીજ હું વધારે એડ નથી કરતી, મને ડુંગળી, ટામેટું અને કેપ્સિકમ બહુ જ પસંદ છે અને જે આનાથી ટેસ્ટ હોય છે એ પીઝા જેવો લાગતો હોય છે, એટલા માટે મેં આ ત્રણ વસ્તુ થોડુંક વધારે પ્રમાણમાં એડ કરી. તો ઝીણા ચોપ કરેલા કેપ્સિકમ એડ કરીશું અને કેપ્સિકમ અંદરનો જે બીજનો ભાગ છે એ મેં દૂર કરી દીધો. હવે સરસ મજાનું ઉપરથી આપણે ચીઝને આ રીતે છીણી દઈશું. જો ચીઝ ન હોય તો આના વગર પણ તમે તૈયાર કરી શકો છો. પનીર પણ એડ કરી શકાય આ રીતે છીણીને, બટ બાળકોને ચીઝ બહુ જ પસંદ હોય છે એટલા માટે મેં ચીઝ એડ કર્યું. મારી બેબી ફ્રેન્ડ્સ આ રેસિપીની દીવાની બની ગઈ અને એટલી પસંદ આવી, એને શું મને પણ એટલી ટેસ્ટી લાગીને ફ્રેન્ડ્સ ખાવા માટે પડાપડી થઈ ગઈ. મારે રેસિપી ખાવી હતી બટ મેં થોડીક ઓછા પ્રમાણમાં બનાવી હતી એટલા માટે મારા ભાગમાં બહુ જ ઓછી આવી. હવે ફ્રેન્ડ્સ આપણે એક બીજી પ્લેટ લઈ લઈશું. કાણાવાળી પ્લેટનો મેં અત્યારે ઉપયોગ કર્યો છે. જો તમારા જોડે કોઈન પેપર ન હોય તો તમે આ રીતે કાણાવાળી પ્લેટનો પણ ઉપયોગ કરી શકો છો અને જો કાણાવાળી પ્લેટનો ઉપયોગ કરતા હોય તો તમારે આ રીતે ડાયરેક્ટ રોટલી મૂકવાની, નહીં તો જે આપણે ફ્રાય કરેલી છે કટકા કરીને રોટલી એ કદાચ બહાર એનો ઝેર નીચે પડી શકે છે. હવે આ રોટલી ઉપર આપણે થોડુંક ઝીણું ચોપ કરેલું ટામેટું, થોડીક ઝીણી ચોપ કરેલી કોબીજ એડ કરી છે અને ઝીણા ચોપ કરેલા થોડા કેપ્સિકમ એડ કરીશું. આ રીતે ફ્રેન્ડ્સ કાણાવાળી પ્લેટનો ઉપયોગ કરવાથી જે ચીઝ હોય છે એ ઝડપથી મેલ્ટ થઈ જતું હોય છે.
એટલા માટે બને ત્યાં સુધી તમારે આ ટાઈપની જો પ્લેટ હોય તો કોઈન પેપરની પણ જરૂરિયાત નહીં રહે, તમે ડાયરેક્ટ પણ પ્લેટનો પણ ઉપયોગ કરી શકો છો. લાસ્ટમાં ઝીણી ચોપ કરેલી ડુંગળી અને થોડુંક આપણે ચીઝ આની ઉપર છીણીને એડ કરીશું. અને આ ફ્રેન્ડ્સ, એક વીડિયો બનાવવામાં ખરેખર બહુ જ મહેનત લાગતી હોય છે. થોડીક પણ રેસીપી તમને યુનિક લાગી રહી હોય, પસંદ આવી રહી હોય તો પ્લીઝ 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 વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. ચાલો ભાઈ, આને એકદમ વધારે ટેસ્ટી બનાવી દઈએ. તો ઉપરથી મેં થોડાક ચીલી ફ્લેક્સ એડ કર્યા છે, તો બંને પ્લેટની અંદર થોડાક ચીલી ફ્લેક્સ એડ કરી દઉં અને થોડોક આપણે ઓરેગાનો એડ કરીશું કે જેથી એકદમ પિઝા જેવો જ આનો ટેસ્ટ લાગે. પિઝા સોસ વગર પણ બહુ જ સરસ લાગતું હોય.
હોય છે.
ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ન હોય તો તમે આના વગર પણ તૈયાર કરી શકો છો. જો ટોમેટો કેચઅપ, ડુંગળી અને ટામેટું હશે ઘરે તો પણ ચાલશે ફ્રેન્ડ્સ. હવે આપણે ઉપરથી ફરીથી થોડોક ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું કે જેથી દેખાવમાં વધારે સારું લાગે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગશે. અને આ ફ્રેન્ડ્સ, નીચે જે ટેગ પ્રોડક્ટનો ઓપ્શન આવે છે એની અંદર ઘણી બધી એવી વસ્તુ મેં એડ કરી છે જે તમને રોજિંદા જીવનમાં ખરેખર બહુ જ ઉપયોગમાં આવે તેવી છે, તો તે તમે ચોક્કસથી મંગાવી શકો છો. આ પ્લેટને મેં એક ઢોકળાના કુકરની અંદર સ્ટેન્ડ મૂકીને મૂક્યું છે. જો સ્ટેન્ડ ન હોય તો વાટકી ઊંધી પાડીને પણ મૂકી શકાય. મીઠું કે પાણી બિલકુલ પણ નીચે એડ નથી કરવાનું, ડાયરેક્ટ જ મૂકવાનું. થોડુંક ઢોકળાનું કુકર ગરમ થઈ જાય, એકાદ મિનિટ માટે તમારે ઢોકળાના કુકરને ગરમ કરી લેવાનું અને ત્યારબાદ તરત તમે આ પ્લેટને મૂકી શકો છો. ઢાંકણ ઢાંકી ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું. તો બંને પ્લેટને મેં આ રીતે તૈયાર કરી લીધી છે. વાવ ફ્રેન્ડ્સ, બહુ જ સરસ આનો લુક આવ્યો છે. મારા મોઢામાં તો પાણી આવી ગયું. ચાલો લાસ્ટમાં સૂર્યપ્રકાશમાં તમને આનું ઓરિજિનલ રિઝલ્ટ બતાવું કે ખરેખર જે આ રેસિપી છે કેવી બની છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલ તમે આનો લુક જોઈ શકો છો. વાવ, બહુ જ સરસ છે. મારી બેબી ક્યારની કહે છે કે મારે આ રેસિપી ખાવી છે. ચાલો સૌથી પહેલાં હું એને આ રેસિપી ખવડાવી દઉં. તમારે ફ્રેન્ડ્સ હાથમાં આ રીતે ડાયરેક્ટ લઈને ખાવાની, ખરેખર આ રીતે ખાવાની પણ એક મજા હોય છે. મારી બેબીને આ રેસીપી ફ્રેન્ડ્સ બહુ જ પસંદ આવી. એ કહે કે હજી મને થોડી ખવડાય રેસીપી મમ્મી, બહુ જ સરસ બની છે. એ નાચવા પણ લાગી કે મમ્મી ખરેખર બહુ જ સરસ બની છે. ચાલો ભાઈ, મારા મોઢામાં પાણી આવી ગયું. હું પણ આનો ટેસ્ટ કરી લઉં કે મને આ રેસીપી કેવી લાગી. વાવ ફ્રેન્ડ્સ, ખરેખર એકદમ લાજવાબ લાગે છે ફ્રેન્ડ્સ. ચોક્કસથી બનાવજો, બધા જ ઘરમાં તમારા ફેન થઈ જશે. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.